નરેન્દ્રભાઈ મોદીની કલ્પના મુજબના 2047માં વિકસિત ભારત માટેના જે ધ્યેયને લઈ અને મોદીની ગેરંટીવાળી ગાડી જ્યારે સમગ્ર ભારતના તમામ ગામડાઓમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના નામે ફરી રહી છે, ત્યારે આજે કોટડાસાંગાણી તાલુકાના સાપર ગામમાં, હું માનું છું ત્યાં સુધી આ યાત્રાનું આ છેલ્લું ગામ છે, આ યાત્રા આવી છે. સાપર ગામના સરપંચથી લઈ
વેરાવળ, સાપર વેરાવળ બે.
વેરાવળ ગામના સરપંચથી લઈ અને ગામના તમામ આગેવાનોએ, ગામ લોકોએ ખૂબ ઉમળકાભેર આ યાત્રાનું સ્વાગત કર્યું. આ કાર્યક્રમમાં વિવિધ લાભાર્થીઓને સરકારની યોજનાના સ્થળ ઉપર જ લાભો આપવામાં આવ્યા અને ખૂબ સુંદર મજાનો કાર્યક્રમ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો આ વેરાવળ ગામે આજે પૂર્ણ થયો. હું અભિનંદન આપીશ rajkot જિલ્લાના સત્તાવાળાઓને કે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં rajkot જિલ્લાએ સમગ્ર રાજ્યમાં સૌથી શ્રેષ્ઠ કામગીરી કરી છે અને જેના પરિણામે આ જિલ્લાના લગભગ 1,13,105 જેટલા લાભાર્થીઓને આયુષ્યમાન ભારત કાર્ડની જે સોંપણી સ્થળ ઉપર જ કરી અને એક રેકર્ડ સ્થાપ્યો છે. આટલા લોકોને રૂપિયા 10 લાખ સુધીનું આરોગ્ય વિષયક કવચ આર્થિક મદદ માટેનું મળી રહેશે. આવી તો જુદી જુદી 17 જેટલી યોજનાના અસંખ્ય લાભાર્થીઓને સમગ્ર જિલ્લામાં લાભો સ્થળ ઉપર આપવામાં આવ્યા છે અને ખૂબ સુંદર રીતે લોકોનો પ્રતિસાદ મળ્યો છે. અમારા ભાજપના પદાધિકારીઓ, અમારા સંગઠનના અધિકારી, પદાધિકારીઓ બધાએ અધિકારીઓની સાથે ખભે ખભા મિલાવી અને આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાને rajkot જિલ્લામાં ખૂબ સફળતા અપાવી છે. એટલા માટે અધિકારીઓ, પદાધિકારીઓ અને સંગઠનના સૌ હોદ્દેદારશ્રીઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું.